જોહાર, જય આદિવાસી. આવતીકાલે નર્મદા જિલ્લા ખાતે ભારતીય બંધારણ અને આદિવાસી બચાવો તેમજ આ દેશની સેના દ્વારા જે કામ કરવામાં આવ્યું છે એને બિરદાવવા માટે તિરંગા યાત્રાનું પ્લાનિંગ કરવામાં આવ્યું હતું. પરંતુ આપણે આદિવાસીઓ જાણે પાકિસ્તાનીઓ હોઈએ, આપણે જાણે પાકિસ્તાનના ઝંડા લઈને તિરંગા યાત્રા કરવા નીકળવાના હોય એમ આ નર્મદા જિલ્લા પોલીસ આપણને તિરંગા યાત્રા કરવાની સુદ્ધાની પણ પરમિશન નથી આપતી. આ નર્મદા જિલ્લાની અંદર હંમેશા આદિવાસી સમાજો પર આપણે વર્ષોથી જોઈ રહ્યા છે. કેવડિયા વિસ્તારમાં કેવી રીતે પોલીસે સરકારના ઇશારે, ભાજપના નેતાઓના ઇશારે આદિવાસીઓ પર કેટલા જુલમ ગુજાર્યા છે. આ 2018 પછી સ્ટેચ્યુ ઓફ યુનિટી આવ્યા પછી આ આદિવાસી સમાજ પર જે દમનો થઈ રહ્યા છે એ મુદ્દે આ નર્મદા જિલ્લામાં કોઈ પણ એક પણ શબ્દ બોલવા તૈયાર નથી. અહીંના સાંસદો હોય કે નર્મદા જિલ્લાની અંદર અહીંના નાંદોદના ધારાસભ્ય હોય, અહીંના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે અહીંના સાંસદ હોય, એ કોઈ પણ આદિવાસીઓના અધિકાર વિશે બોલવા તૈયાર નથી. જ્યારે આપણે આપણા સમાજના અધિકાર વિશે, એમને થયેલા અન્યાય વિશે, આપણે ખબર છે કે બારફળિયાની અંદર જેવી રીતે બુલડોઝર ચલાવવામાં આવ્યા છે, એ જમીનોના કેસ જ્યારે હાઈકોર્ટમાં ચાલતા હોય, અહીં રાજપીપળા કોર્ટમાં ચાલતા હોય, અને ત્યારે તમે એક બાજુ કોર્ટમાં કેસ ચાલતા હોય અને તમે ત્યાં એને બુલડોઝરથી તમે એ ઘર ઉજાડી નાખો, આ તો કેવા પ્રકારનો ન્યાય છે? એટલે નર્મદા જિલ્લા પ્રશાસન એ હંમેશા એ આદિવાસીઓ વિરોધી રહ્યું છે, આદિવાસી માનસિકતા વિરોધી રહ્યું છે. અહીં આવેલા અધિકારીઓને આદિવાસીઓ સાથેની સંવેદનાઓ નથી. તેઓ આદિવાસીઓ પર અવારનવાર અત્યાચાર કરવામાં આવે છે. ભારતીય બંધારણ મુજબ આ શેડ્યુલ 5 વિસ્તાર છે, પરંતુ શેડ્યુલ 5 વિસ્તારમાં જેવી રીતે અહીં સ્ટેચ્યુ ઓફ યુનિટી એક્ટ લાગુ કરી દેવામાં આવે, જેવી રીતે આ આદિવાસી વિસ્તારના ગામડાઓને તમે મહાનગરપાલિકાઓ તમે બનાવીને તમે ત્યાં વહીવટ કરો, એ આ ક્યાંનો ન્યાય છે? અને જેવી રીતે ભાજપ જે છે એ આદિવાસીઓને અવાજ દબાવે છે, એ આદિવાસી સમાજ માટે સારું નથી. જ્યારે આપણે આ દેશની અંદર જ્યારે રેલીઓ કરવાનો, સ્વતંત્ર બોલવાનો બધાને સ્વતંત્રતાનો અધિકાર છે, જ્યારે આપણે પોલીસ પાસે પરમિશન માંગે છે તો પોલીસ એવું કહે છે કે તમારો રૂટ જે છે એ સ્પષ્ટ નથી. અરે, લીંબડી બાર ફળિયાથી કેવડિયા આંબેડકર ચોક અને ત્યાંથી ગઢેશ્વર મામલતદાર કચેરી સુધીની, તો આ તમને હજુ બીજો કયો રોડમાં અસ્પષ્ટ છે તમારો?
એટલે માત્ર આ કેટલાક પાર્ટીઓના, કેટલાક નેતાઓના એમના દબાણોમાં આવીને આ નર્મદા જિલ્લા પ્રશાસન હંમેશા કામ કરતી રહે છે. અને આજે પણ જ્યારે આવતીકાલની જે રેલી, આજે તમામ સમાજના, તમામ રાજકીય છે, સામાજિક સંગઠનોના આગેવાનો આવતીકાલે ખૂબ મોટી સંખ્યામાં અહીં કેવડિયા ખાતે આવવાના હતા. એમને રોકવા માટે આજે પોલીસને આગળ કરીને આજે બીજેપી એ આદિવાસી સમાજનો અવાજ દબાવે છે. આ બધું આદિવાસી સમાજ યાદ રાખશે. આવનારી ચૂંટણીઓમાં આદિવાસી સમાજ જે છે એ ભાજપને આનો જવાબ એ પોતાના વોટથી આપશે. જોહાર, જય આદિવાસી.